Bhavnagar જિલ્લાના પાલીતાણા ખાતે આદિ સમર્પણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 30 એપ્રિલના રોજ 100થી વધુ સાધુ સાધ્વીઓ, 600થી વધુ શ્રાવક શ્રાવિકાના વર્ષી તપના સમૂહ પારણા થયા. તેમજ ભવ્યથી ભવ્ય અજંકલા પ્રતિષ્ઠા મહોત્સવનું પણ આયોજન કરાયું, જેમાં તારીખ 1 મેથી 4 મે સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું, જેમાં 3 મેના રોજ અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સાથે ગિરિવિહારનું ગોલ્ડન જુબિલી વર્ષ પણ ઉજવાઈ રહ્યું છે.
અને અમારા જે ગિરિવિહારના એ 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે કે સુવર્ણ જયંતિ ઉજવાઈ રહી છે. એના માટે ગુરુદેવની આજ્ઞાથી ગિરિવિહારમાં આ પૂરા વર્ષમાં વિવિધ પ્રવૃત્તિ થશે. જેમ કે આ વર્ષીતપ અમે લેવડાવ્યું હતું. આ વર્ષે શરૂઆતમાં લગભગ 2 એપ્રિલથી 2 એપ્રિલ 2024થી વર્ષીતપ લેવડાવ્યું, જેના 30 એપ્રિલના પારણા થયા. એના સિવાય ઉપધ્યાન, 99 અને આવી વિવિધ પૂરા એક વર્ષ સુધી આ પૂરી આયોજન ચાલતું રહેશે. એની સાથે સાથે એક જે આપણે આ જે જગ્યામાં ઊભા રહ્યા છીએ એ આરાધના ભવનનું પણ અહીંયા ભવ્ય ઉદ્ઘાટન થશે. આ આરાધના ભવન એટલે કે જ્યાં 126 જેટલી રૂમો બની છે અને જે પૂજ્ય સાધ્વીજી ભગવંતો છે, જે કોઈપણ પંથના હોય, કોઈપણ સમુદાયના હોય અને ઉંમરલાયક થઈ ગયા હોય અને એમને જો રહેવાની ક્યાં બી અગવડતા પડતી હોય તો એમની પૂરી વ્યવસ્થા ગિરિવિહારમાં થાય છે. આપ સૌ જાણો જ છો કે વર્ષોથી ગિરિવિહારમાં 1 રૂપિયામાં ભોજનશાળા ચાલે છે, તો એમને કોઈ દોષ ન લાગે અને સુસ્તો આહાર મળી રહે એના માટે પણ અહીંયા ભોજનશાળા ચાલે છે. તો આવી તો અનેક પ્રવૃત્તિઓ ગિરિવિહારમાં ચાલી રહી છે. આજનો આપણો મુખ્ય વિષય જે છે એ આપણા વર્ષીતપ રિલેટેડ છે કે આજે વર્ષીતપનું આયોજન થયું તો ગુરુદેવની એવી મનથી ઈચ્છા હતી કે વર્ષીતપનું આ આયોજન આપણે કરવું છે. ગિરિવિહારને 50 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો આ 50 વર્ષ નિમિત્તે આપણે ગુરુદેવના આદેશથી 500 લગભગ 600 જણાએ આ વર્ષીતપ લીધું. હવે આમાં અંદર સૌથી મહત્ત્વની વાત કઈ છે કે મારા ખ્યાલથી આ પૂરા ભારત વર્ષમાં પ્રથમવાર એવું થઈ રહ્યું છે કે આ 600 જણાએ પોતાના ઘરેથી રહીને બેસણા કર્યા છે. કારણ કે લગભગ બેસણા થતા હોય છે શહેરોમાં થતા હોય છે અને એ શહેરોના અંદર કેવી રીતે હોય છે કે વર્ષીતપ શરૂ થાય એટલે જે બેસણા કરવાવાળા સંઘમાં સવારના બેસણા ફિક્સ હોય, એટલે જેમણે બેસણા કરવાના હોય વર્ષીતપના એ લોકો ત્યાં જઈને બેસણું કરે અને પછી સાંજનું બેસણું એમના ઘરે કરે અને એટલે એના કારણે લોકો મોટી સંખ્યામાં જોડાય. પણ આ વખતે એવું થયું કે ગુરુદેવની આજ્ઞા હતી અને ગિરિવિહાર સાથે જોડાયેલા જે પણ લોકો છે એમણે ગુરુદેવની આજ્ઞા સ્વીકારી લીધી તરત અને લગભગ 500 લોકોએ પૂરા વર્ષ પોતાના ઘરે રહીને બેસણા કર્યા છે બંને ટાઈમના. એટલે ખરેખર એમને ધન્યવાદને પાત્ર છે. એના કરતાં પણ મહત્વની વાત કે 100 જેટલા સાધુ સાધ્વીજી ભગવંતોને આના અંદર કર્યા. તો આના અંદર પૂજ્ય આચાર્ય ભગવંત ગચ્છાધિપતિ વિજ્ઞાન ભગવત સુરીશ્વરજી મહારાજ સાહેબને એવી ઈચ્છા હતી કે વધારેમાં વધારે સંખ્યામાં સાધુ સાધ્વીજી ભગવંત જોડાય, પણ આ કેવી રીતે શક્ય હોય? કારણ કે બધા અલગ અલગ જગ્યાઓ પર વિહાર કરતા હતા, કોઈ બેંગ્લોરમાં, કોઈ ચેન્નઈમાં, કોઈ પૂનામાં, કોઈ એમપીમાં. તો આ બધાને વિહાર કરીને પાછું પાલીતાણા આવવાનું અને પાલીતાણાની ગરમી તો આપ સૌ જ જાણો છો. છતાં પણ ગુરુદેવની આજ્ઞા થઈ અને ગુરુદેવે કીધું આપ કરો તો સારું. તો આ બધા સાધ્વીજી સાધુ ભગવાન તો એટલે કે લગભગ 100 જેટલા સાધુ સાધ્વીજી ભગવંતોએ આ ગુરુદેવની આજ્ઞા ઝીલી લીધી અને ઉગ્ર વિહાર કરીને, કોઈ બેંગ્લોરમાં, ચેન્નાઈમાં કીધું, અલગ અલગ સિટીઓથી વિહાર કરીને લગભગ 4.5 મહિના, 5 મહિનાનો વિહાર અને એના અંદર ગોચરી મળે ન મળે છતાં પણ એમને વિહાર કરીને બધા અહીંયા પહોંચ્યા, પાલીતાણા પહોંચ્યા. અને આવી રીતે જ આ 500 આરાધકો અને 100 સાધુ સાધ્વીજી ભગવંત, આવી રીતે 600 જણાનું એક બહુ ભવ્ય પ્રોગ્રામ ગિરિવિહારના આંગણે થયું. એટલે આનું મુખ્ય લક્ષ્ય એક જ હતું કે પ્રભવ દાદા અને હેમ દાદાની અમારા ઉપર જે ઉપકાર છે એ ઉપકારની સ્મૃતિમાં અને ગિરિવિહારને 50 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો આના અંદર જે મુખ્ય ભાગ ભજવો એ અમારા સેક્રેટરી, અમારા ગિરિવિહાર સેક્રેટરી કો મુખ્ય સ્તંભકો એવા દિનેશભાઈ જે મારી સાથે હમણાં ઊભા છે, એ દિનેશભાઈ રાઠોડનું સૌથી મહત્ત્વનું એના અંદર યોગદાન રહ્યું, કારણ કે આ બધું તમે જે આયોજન જુઓ છો અને આયોજનના અંદરનું મેનેજમેન્ટ છે, એ મેનેજમેન્ટ કરવાનું જે કામ છે એ બધું અમારા દિનેશભાઈનું છે. આ દિનેશભાઈ એઝ અ ટ્રસ્ટી તરીકે બહુ જબરજસ્ત કાર્ય કર્યું છે. એની સાથે અમારા ગજેન્દ્રભાઈ ટ્રસ્ટી, અમારા ધીરજભાઈ ટ્રસ્ટી, એમને પણ ઘણું મહત્ત્વનું કામ કર્યું છે. એમની સાથે જ અમારા સૌના વડીલ એવા જે અમારા ટ્રસ્ટીઓ કરતાં પણ વિશેષ છે એવા અમારા સુરેશ કાકા જે અમારી સાથે ઊભા છે. આ ઉંમરમાં પણ, એટલા બીમાર અવસ્થામાં પણ, ઊભા રહેવાની શક્તિ ન હોવા છતાં પણ ખડે પગે રહીને આ ફક્ત વર્ષે તપને હું નથી કહેતો, પણ પૂરા ગિરિવિહારની જે સેવા કરી રહ્યા છે એના કારણે આ ગિરિવિહારનું આટલું જે આપ જે જગ્યાએ જોઈ રહ્યા છો, આવા બધા કર્મઠ કાર્યકર્તાઓને કારણે ગિરિવિહારનું નામ આટલું થઈ રહ્યું છે. અને આ વર્ષે તમને અનુલક્ષીને કહું તો બે ભાઈઓ શ્રેણિકભાઈ અને કુણાલભાઈ, આ બે ભાઈઓ સખત મહેનત કરી છે, બહુ સખત મહેનત કરી છે. લગભગ છેલ્લા 2 મહિનાથી આ આયોજનની પાછળ એક પૂરા તન અને મનથી અને ધનથી જોડાયેલા હતા. એટલે ગિરિવિહારના ટ્રસ્ટ મંડળ તરફથી એમને જેટલા ધન્યવાદ અમે આપીએ એટલા ઓછા છે ખરેખર. એટલે આ બધાના સુંદર અને સહયોગથી આ વર્ષી તપનો પારણો બહુ સક્ષમ રીતે પાર પડ્યું છે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.